મારા બધા ભાઈબંધ લાલ લુગડા પર માર લાવવો પડે, મારા કાકાને કહેવું પડશે એમ. આ બગલા પોક જેવા ઊંચાઈ, મને તો લુગડા નહીં લઈ હતા. કાકા, એ કાકા.
હા, અરે દાદા તું વાપર ને ના.
હા હા હા,
હા, આપણા ઘરમાં શાક પડશે અને ખાઈને હું જાય.
મારે તો ભણવાય નહીં જાવું, ખાવું નહીં. લુગડા લઈ આલો તમે, તાણી ખાય
કેમ યાર? અરે ભણ્યા કન ચાલે? હા, ભણ્યા કન ચાલે?
ના. તમે લુગડા લઈ આવશો ને તાણી ભણે હું તો.
વાપર, અમાર જેવો મજૂરી કરીને તમે મરી જાઓ અને તમે મજૂર નહીં કરી કો, મારે કેવું વાપરો અને ભણવા જતા રહેજો.
હા,
હવે
મારે તો ચોય નહીં જાવ, લુગડા લઈ આવશો ને તાણી જાય હું તો.
શું વાત કરે તું?
હા હા, નહીં જાવ, ખાવું નહીં, ને નહીં જાવ તો લુગડા ના લઈ આલો તો
હે, એવું? એ એ એ ન્યા જતો રહેજો, ન્યા જતો રહેજો. એવું એ કેમ તારા તાર ધોકો શું કરે તારે વળી?
નહીં જાવું. અવસર નહીં આવતો
અવસર આવે છે એ તો એ માતાનો અવસર, તાર તારો અવસર આવે છે યાર.
તારે આપણો લાભ જ પડે ને તાણી લુગડો તો.
એવું?
હા
હવે આર્યો માણસો નિહાર જાહે ને હવે શું કરશે આર્યો? આખી જિંદગી મજૂરી કરે મજા, અમે તો મજૂરી કરી જાહે ને આર્યો આખી જિંદગી મજૂરી કરશે જ નહીં. હવે કોક કોક તો કેવું છે. હા હેડ ઓફર, તું પેલું શાક પડ્યું છે, ઘરમાં શાક પડ્યું અને ખાઈને હુંદાજે અમુક કોક કર્યું.
હા,
હા
હા, હોદના લુગડા તો ઉભા.
ઓફર, તું ટેન્શન મત લે, ત્યાં લુગડો ફોડના ના આવી આ વાકાન કે છે બસ.
હા, હું તો કાલની નહીં યાર છુપાવ ના લાવે ને તો.
<laughs> તું ટેન્શન મત લેતા. હા, અરે આખી જિંદગી તો કોઈ કર્યું નહીં, હવે ભણવા જતા નહીં અને આવી જિલ્લામાં બેઠા હવે તો કોક તો કરવું જ પડશે. હવે ક્ષેત્ર હું જવું પડશે. હવે ચમચમ છે, હવે કોક તો કરવું પડશે. યાર તારી આ છોકરો યાર જૂનો ધંધો હતો ને યાર બંધ કર બંધ કર્યો હતો ને ફેર હવે હેજી વે ચાલુ કર્યો. હવે મારું આ છોકરો યાર લઈ પિંચર છે. હવે આ ધંધો હવે ચાલુ કરવો છે, કુના કુના બુસ મારું થાય તમે બીજા ઓકો શું કરો તમે જોઈ લેજો. હા,
ચમ હોકય ખરાબ બપોરે ભૂલા પડ્યા મગા?
પણ ખરા બપોર હતું એવું કર્યું જ છે, શું કરો કતા ખરા બપોર લાવવા એવું કર્યું જ છે ને. હવે તમારે જરૂર પડી પૂરી જરૂર તો પડી હતી પૈસાની.
ચમ શની પૈસા પૈસા નહીં હોય ઈટ મેલ્યો ન કે
એવું એમ સારું હવે તો ના આવે તો તમારી મરજી. અરે હું તો હેડું, પણ અમે તો કોમ થયા હતા.
નહીં પૈસા.
હવે પછી હવે તમે તો કોઈ કેવું નહીં. હેડો એવું
શું કામ હતું? હા, બે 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 શું કામ હતું? હા, શું કામ હતું એવું?
હું આવ્યો તો અમે મારા હારો તો હારો એના હારા સોની ટોટિયો પડી ગયો હતો.
હમ હમ
એટલે અમે આવ્યા હતા, જાવ તો કીધું બોલાવણા બરાબર.
હમ
તે બે બે દાડા છે ફોન કર્યો હતો એને કે
હમ
કે બંને કે આવો અને કે થોડું હગું છે કે હગન વાત કરો, બરાબર. અને મેં કીધું લાવજો ગગનને, કીધું ગગનને છોકરો છે, કીધું હગું કરાવું, બરાબર.
હા,
એટલે કીધું આ વાત કે હા
વાતકુ વાતકુ ગગન છોકરાને હગું નહીં કરે ને માર ભાઈ નું હગું, માર ભાઈ નું.
હા એટલે હું બે નહીં યાર, તા ભાઈ નહીં, આ ભાઈ તાર ભાઈ એમ એવું એ તો બરાબર છે.
હા. હમ. હા.
પણ અમારા હોમેન કહેતા હતા કે છોકરો આમ નોકરી હારી કરે ને તો મજા
હમ. લાઈટિયા કરે ને લાઈટિયા,
એટલે ભયા લાઈટિયા ને આઈટીયા.
એ આઈટીયા તાન.
લાઈટ આ લાઈટ જો આઈડિયા એવું એમ.
હા, આઈટીયા. હમ.
તું એ શું લોસા વારે પૂરા યાર,
તો મન ચો આવડે છે.
તું એ જિંદગીમાં કરી કરી નહીં વાપરો.
હા.
એ તો બરાબર છે. આ છોકરો દેખાવામાં સારો, થોડો કાઢો તો છે, પણ હવે સારી છે એમ તો હેડીએ એવું એમ.
હમ.
હા તો વાંધો નહીં,
હમ.
હું નીકળું અને પૈસાની જરૂર છે તો પૈસા જ નહીં આવે,
ભયા ભયા પાંચસો ના ત્રાલ તો ગયા આલો કે
કેટલા જોવી? કેટલા જોવી?
હજાર જોતા હતા પણ હવે શીખ નહીં.
પાંચસો પડ્યા, હજાર તો નહીં.
હા તો વાંધો નહીં, વાપરો
પાંચસો રૂપિયા આલ દો.
હા.
હાલો પાંચસો હાલો, આમ પછી હજાર પછી હાલજો. જેમ કે વાપરો કાલ મારે જવું છે પેલા અમારા હગાન સોની ટોટિયો ભાઈ ગયો ને, એટલે મારે જવું છે.
પોપુ. હમ. હમ. હા, જો લ્યો આ પાંચસો છે અને હોદના મેકલા હો હજાર.
એટલે બાબરી એવું મા બાબરી સોરી મા આમ એનો ટોટિયો ભાઈ ને સોરી
એ તો અમુ થઈ જાય, તમે જો હવે.
એવું.
હા
હાલો હડો તાન. અને હવે પા મારા મેકલાવજો, જેમ કે મારે વહેલા ન્યા કરવાનું
હા, એ આ દૂધ ભરાય આવશે ને એટલે લેતો આવશે.
એવું.
એ હા, એ હારો ઓર્ડર.
હારું અલ્યા કાર્ય તાર તો જિંદગીમાં તાહે જ નહીં હગું બુસ તો મારી દીધું આનું પૂજાનું. હા અલ્યા ગગઈ, એ ગગઈ, લ્યા પાંચસો તો બુસ મારી, પાંચસો ખૂટી ખાલી. હા આ વાકઈ આ વાકઈ. એટલે ચમ દાંતરે લઈને આવી યાર, ક્યાં મટર કશું છે યાર.
તાર રડવા જવું હવે.
મેં કીધું મને ગળા કપાવ, મેં કીધું મને ગળા કપાવાળી કરી છે
ચમ આયા કે ખરા બપોરે? જો તને શું કાપુ ગયા હવે?
એવું એમ.
ચમ આયા?
હા તો તમારે જરૂર પડી.
ચમ મારી જરૂર?
હા મારે જરૂર પડી હતી.
ચમ મારી જરૂર?
મારે ડોસી બાબડી શીખેલી આપણે પાછળી કિસી કે ચોસાડી બાબડી ટોરિયા ભાઈ ગયું, એટલે મારે પૈસા જોતા હતા, હજાર રૂપિયા જોતા હતા.
ચમ રોવે છે? ડોશીને ટોટ હજાર રૂપિયા જોતા હતા એમ?
ઓય
ડોશીને ટોટ્યો ભાજી રાતે તું મર્યો ને મારા બારમું ખાત થોત. મારા પણ હજાર રૂપિયા તો નહીં તા. તો ડોશી શું લે લેબડા પર ચડાવતી?
યાર મેં ના પાડતો તો ડોસી કીધું નહીં સારું, પણ તો ડોસી રે મોને મોને ચો મોને છે
એક એક પગ મોણી એમ છે, એક પગ ઘેર છે, આમાં તું લેબડા પર પૂરી થઈ જાય મને એમાં.
એ એ મારા ડોસી હું એવું ના બોલતો ને કે થાપા યાર હોય યાર. આ મારા ડોસી તું આ તો હવે ગગઈ એ ગગુપા લાવજી ચા જા ચા મેલા એમ કે છે. તું યાર મારા ડોસી હમણાં યાર આવું બોલે શરમ આવે ને એટલે મેલું યાર.
એટલે આમ મને પાણી તો શેટીના ચા એના પાતી ગયા ચોથી આયા એમ એવો ને એમ.
તું તો અમે દુખાય તો પાછો એટલે પણ ના પાવે કે યાર દુખાય તમને એવું એમ.
હા,
તો હવે પૈસા શરીર થાય જ નહીં થાય કહો.
પણ એ નહીં થાય આપણાથી. તમે કદી આવ્યા તમારા બાપ ગોતરમાં?
કરો કેમ કરો યાર, કરો યાર, કેમ કરો યાર. અને જે દાડે ગગાઈ આ જે દાડે આ બંકા જરૂર પડશે ને, અને બંકા દાળ જરૂર છે એટલે કોઈ કહેતા નહીં. જે દાળ તમારે જરૂર પડશે ને એ દાળ બંકો હમો રાખશે ને એ દાળ યાર. હા
આવા તો નહીં હાલવા તો ગરમી જેમ કરી તમે અવાજ ના આવો.
અલ્યા તારી મને યાર કેમ આમ કર્યું? વાજેલું ગુમરું સવારે રાજા રાજા હટાવવું પડશે. યાર ગગા, તમે નહીં આલો તો બીજું કોણ છે? હા, કઈ થઈને નહીં હાલતા તો શું કરવાનું? કહો.
તમે યાર ભાઈ પોણું રાખતા નહીં, પણ લ્યો તોય પાંચસો પડ્યા આલો.
અરે તારે
લે છેલ્લે પડ્યા થી પાંચસો લ્યો.
ખરેખર હારું કર્યું તમે મારી મદદ કરી, નકલો થતો.
હા તું ડોશીને દવા કરાવી નાખો, ડોશી મરી જાય. તારો બાપમાં ખાલી ખાલી ડોશીનું ખાવું પડશે.
હાલ હું આવું અને ડોશીને હું કમ્પ્લીટ કરું અને ડોશીને દાખ દીધું.
કુકરા જેવી કરજે ડોશી.
હા, કુકરા જેવું નાખું. વાહ તારી હવે પૂછવા તો બુસ તો મારી દીધો. હા હા, હવે છોકરા રહે ને અને છોકરાને આલું. હા, એ દુનિયા મારી કોઈ હગી નહોતી, દુનિયા મારી કોઈ હગી નહોતી, અલ્યા કોઈ ન તું એ દારે વકઈની અડિયા હતી. યાર તારી હવે છોકરા તમે સપનું પૂરું કરી નાખ્યું છે. હવે છોકરાને હવે લુગડા હાલવા પછી હવે હાલવા દે છોકરા લુગડા એટલે રાજી થઈ જાય. ઓ આ વોકરનો છોકરો લુગડા વગર છે બળે, આ વોકર ના પોહાય. આ જો મારી મમ્મા કઈ કેવા ઊંઝા છે. એટલે એ ઉઠ ઉઠ લે, આ તા કાકો લાયો લુગડા, લુગડા લાયો.
હું લાયા કાકા? લાયા લાયા કો કાકા લાયા લુગડો.
હા.
ટીના
આ બેઠા ઓને લડાવા છે.
આ તો બે ભાઈ જબર લડાવા છે.
એટલે કેશે આવો બે બે
આવો.
કેટલા પડાયા પેલા એને બૂસ મારી છે ને વાતો કરતા હતા પેલા
સના કુને ચિયા પાણી પણ
પેલા ઓકઈ જબર ઓકઈ ઓકઈ.
ઓ કઈ પેલા બે જણા
અલા ના મારી તો
અરે જબર.
તમને શું ખબર?
અલ્યા એ તો મારા ભાઈ પાંચસો લઈ ગયા બાપડા કે હાલે
તમારું માર્યું પેલા ગગઈ નું માર્યું છે બૂસ તો.
લ્યો હડો તા નહીં તો મારી ગયો પણ હડો પેલા ગગન નીકળ હડો
તમે લડો ચારે હડો.
તઈ બધા આટલા ઉભા રહો, અમે બે જણા હાજીને આવીએ.
હા તો તમે તમે લઈને આવો, હું લઈને આવો.
લે હડો તમે.
મારા
ઓવે ગગલા, એ ગગલા,
કયો છે
હવે આવો કેવા.
કેમ આયા ઊંઘવા યાર તને કોક ને આ મોબાઈલ ખોલી નાખો મારો યાર.
અ આપણે બે ની ભુજ મરણી છે, આપણે બે ની ભુજ મરણી છે.
ચમ ભૂસ એટલે વાત ડાયરેક્ટ કરો યાર, આવી ના ફેવરો નથી વાત.
કો હોકલો આપણે તારા પાસેથી પૈસા લઈ ગયો,
કેમ વાપરો એ ડોશીને ટોટીઓ વાગ્યો તો
મારા પાસે તો છોકરાનું હોકું કરીને કે પૈસા લઈ ગયો પાંચસો.
મારે તો દવાખાના તું યાર, ડોશીને ટોટીઓ ભાઈ ગયો, લેબડા ભોય પડી જાય.
તો વાયને અમે તો કીધું
ઓય મામા જો નાખો યાર. હું તમે
એટલે તમે કે કે અમે વાપરી છે ને
તો વાય આઈને જો કીધું હું દુકાન તમને કઈ નહીં આશું શું વાત ના કે
તો આપણે હડો બધા હોકલા ઘેર હતો.
પણ છે શું વાતમાં
એટલે આપડે પૈસા લઈ ગયો.
આ બધું ખોટું હતું એમ?
ઓવે, આ બધું ખોટું હતું કહેવાનું.
કાઢજે લાકડી લા, લાકડી લા.
ના, લાકડી નહીં લેવી. આપણે પેલા અહીંયા ઘેર જઈએ, હડો.
હું મોટી લે ઉપર જે મોટું કરી નાખું તું.
એ, બારો લે, અમાર આબુ છે.
હાડો કીતાણી
આબુ છે.
એટલે હડો કે તમે ત્યાં ઉતારા, હેડો કે થોડા
યાર, હાડો.
આમ હટો.
હડો ઉતારો.
છોકરા અલા લોઠા વાળેલા ચો આયેલા હેજી હેજી હાલે.
કેમ કઈ
આવો આવો આવો.
આવો.
કઈ ડોશી તમારો
અમાર ડોશી પીએ એવું
બોલાવા જ બધા
હવે
પણ પેલા ના આવે.
ભાવ હજાર હજાર રૂપિયા લઈને આગળ
આ ગરીબ કેટલા હજાર પેલી દાંત
તમને હાલવા તે દાડા મંગાયા હતા ને તમે.
એમ તમારે કોણ થઈ ગયું?
હવે આ તો દવાખાનું વધારે થયું એટલે હવે આવી ગયા.
તમારે હગું થઈ ગયું, તમારે હગું થઈ ગયું.
તમારે હાડીને ટોટિયામાં થયો કે નહીં થયો?
આમાં હાય નહીં લ્યા, અમારે હાય છોડે.
તો હાડીને છોડીને કે તાર ડોશી અને તાર ડોશી
હા, અમારે હા છોડે. હા, અમારા ડોશન તો ભાઈ ગયો તો બાપા લેબો મસ્ત કરી શકું. હું ના પાતો તો ઉપર ચડી ગયું.
એટલે મોડે જાવ તાર ડોશી લેબડા પર આટલી ઘંટી યાર ઉંમરમાં યાર ઉપરથી પડી.
ચો આવું બોલે એમાં દોઢેમ જવાબ નહીં આપતો. હા ઓવે
તમે કોઈ ભૂસમાં ચાલુ કર્યું કે છે
તને છે કીધું તું ક્યાં ભાઈ? એટલે
ઓફળો તાણી
મસ્ત લુગડા હતા તમે.
એવું ક્યાં શીખે તાની તન પોહાય એવા વાકઈ પોહાય.
મસ્ત. અને જો બુસ મારી લાયા તમે.
આ આ બુસ વાકઈ કોના માટે તને ખબર? પુરાઈને અને ગગાઈને આ બે બુસ જબર મારી છે.
એના બુસમાંથી આપણે કોક કરવું પડશે હવે.
ચલો આપણે એનું બૂસ મારી હેડો.
હવે આવી ગયા. વાહ તારી, હવે તો શાકમાં તો વંગા તો વધ્યો જ છે. હા હા એ એ તું પરેશાન થઈ.
ના પાંચસો લાય તું મારા
એ તું ચમ જ્યાં ફેરે હું એક વખત આઈડિયા લાવ્યો તો એમાં તું ફેલજો. આ ફેલ કરી મારી આઈડિયા અને આ ફેર ફેલ કરી. હવે તું
જો ગમો કોઈને દસવાળવા દેતો નહીં હું શાક
દસાર કે દસારે ઓ મારા વાકા હું ના દસા તો ના કે પછી મજા નહીં આવે. ઓય હા
ગગજી.
તું પાંચસો લાય મારા બધા દે કે ભાઈ પૈસા લાય તું.
એ પૈસા નહીં, પૈસા નહીં. જો ભાઈ છોકરા લુગડા લાયા, બૂટ લાયા, પૈસા તને મળી જાય. મને
ઓય કણ હમી સંપલ તૂટી ગયેલો પહેરો તું તાર છોકરા લુગડા લાવ્યો.
એ એ એ એ એ
એ તું એ પાંચસો લા મારા.
તમે ઉભા રહો,
એ તાકુ નહીં કરાવવાનો, તાકુ નહીં કરાવવાનું.
આ ફોન લઈ જઉં હું તો તને.
હું આને આખું ઉઠાઈ ગયો.
ના ના ના, ફોન ચાલી જાય,
ના, એટલે અમે લુગડા નહીં લાયા, તમે લાવીને દઈ ગયા.
લઈ જાય એટલે તાલી આ તું એ યાર તો ઉમજે તું યાર.
તું એ બધું જાય પાંચસો લાય બધું મેં સાઈડમાં પાંચસો લાય તું.
ઓ ભાઈ તારે પૈસા મળી જાય પણ બા ના કરતો હોય.
મારે હાલ જોવી પૈસા લાઈને તું.
એ એ એ ચમ મારે બેટું આમ થાય છે?
એ એ
લે હજી સવારે લે
ચાણ મળશે
તો પૈસા મળી જાય કાલ જાય. નેકર તારે પૈસા મળી જાય. નેકર નકર પા બા નકર થાપ આવ્યો હોય તારા કાલ મળી જાય નકર થાપ આવ્યો હોય હાથનો જો થાપ હોય જઈ જા તને કાલ પૈસા મળી જાય.
મારા મારા થાપાય કોને? એટલે આજના જ પૈસા જોવી.
મારે આજ જરૂર છે.
નથી આવ્યા તમારે બે કે થાય તો નાખો છો.
તો હવે તું
હા હા.
લે ચાલો લઈ જાઓ મારા કાકાને.
એટલે ઓય.
ઉઠાવ આપણા છોકરાને.
મારા પાટણની મહે ચર્ચા.